સુરેન્દ્રનગર જિલ્લાના 3 ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેરકાયદે કાર્બોસેલની ખાણમાં શ્રમિકોના મોતને લઈને કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગરના ભેટ, વેલાળા અને અખિયાળા ગામે ગેરકાયદે ખાણ ચાલી રહી હતી. ડીડીઓએ ત્રણેય સરપંચોને બોલાવી રૂબરૂમાં જવાબ માંગ્યો હતો. ગામમાં ગેરકાયદે ધમધમી રહેલી ખાણની જાણકારી હોવા છતાં ફરિયાદ ન કરવાને લઈને કાર્યવાહી કરાઈ. ડીડીઓ દ્વારા ત્રણેય સરપંચોના જવાબ નોંધ્યા બાદ સસ્પેન્ડ કરવામાં આવ્યા. ભેટ ગામના સરપંચ મધબેન ડુમાણિયા, વેલાળા ગામના સરપંચ જાનબા ખાચર સસ્પેન્ડ થયા છે. અખિયાણા ગામના સરપંચ નસીમાબેન મલેકને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. 3 સરપંચોને સસ્પેન્ડ કરાતા ખનીજ ચોરી માટે પંગાયેલા ગ્રામ્ય વિસ્તારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. ગેરકાયદે ખાણમાં શ્રમિકોના મોતને લઈને તલાટીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી શકે છે. સંવાદદાતા પરેશ ફોનલાઈન પર જોડાયેલા છે. પરેશ, સુરેન્દ્રનગર જિલ્લાના 3 ગામના સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કારણ કે કાર્બોસેલની ખાણમાં શ્રમિકોના મોતને લઈને કાર્યવાહી કરવામાં આવી છે અને ગેરકાયદે ખાણ પણ ચાલી રહી છે ગામડાઓમાં.
જી સોનલ, ચોક્કસ જણાવીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી અને થાન તાલુકામાં ગેરકાયદેસર ખાણ ચાલતી માં મજૂરોના મોત મામલે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં મૂળી તાલુકાના ભેટ અને વેલારા ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોમાં મજૂરોના મોત નિપજ્યા હતા, જેમાં ડીડીઓ દ્વારા 3 સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જ્યારે જે ગામોમાં ખનીજ ચોરી ચાલી રહી છે ત્યાંના સરપંચોમાં પણ ફફડાટ ફેલાવ્યો છે અને આગામી દિવસોમાં તલાટીઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જી સોનલ.
જી પરેશ, આભાર તમામ વિગતો માટે. સુરતના